જમ્યા છે અને પોઢ્યા છે. આ પ્રસાદીનો ઢોલિયો તેની સાક્ષી પૂરે છે. જે કોઠીમાં શ્રીજી મહારાજ સંતાણા હતા તે કોઠી છે. જે કોઠલામાં શ્રીજી મહારાજ માખણ અને રોટલો જમ્યા હતા તે પ્રસાદીનો કોઠલો હાલ પણ આ જગ્યાએ મોજૂદ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની ચરણરજથી અતિ પાવન થયેલ આ ઓરડામાં ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ હયાત છે, જેમ કે પ્રસાદીના થાળ, થાળીઓ, લોટા, વાટકા, તાસ, સાસર વગેરે વાસણો, બેસવા માટેના પાટલા, પ્રસાદીનો લસોટિયો, લોટ કરવાની ઘંટી, પ્રસાદીનું વલોણું, પ્રસાદીનું ધૂસરું, પ્રસાદીનું સાંબેલું તથા ખાંડણીઓ તેમજ પ્રસાદીની તાવડીઓ. શ્રીજી મહારાજના વખતનો આ દાદર.